ધાનેરામાં ફાયર મુદ્દે ધાનેરા પાલિકા કડક કાર્યવાહી પર ઉતરી છે. વારંવાર નોટિસ છતાં ફાયર સુવિધા ન થતા કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર એનઓસી અને સેફટી સાધન વગર શોપિંગ સેન્ટર સીલ કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાએ સીલિંગ કામગીરી કરી. આખું શોપિંગ સેન્ટર સીલ કરી કડક સંદેશ આપ્યો. ફાયર સેફટી મુદ્દે પાલિકાનું આકરું વલણ જોવા મળ્યું. હજુ પણ અનેક શોપિંગ સેન્ટર અને હોસ્ટેલ ધમધમતા હોવાનો મુદ્દો પણ પ્રકાશમાં આવ્યો છે.
આજરોજ ધાનેરા નગરપાલિકા વિસ્તાર બસ સ્ટેન્ડ રોડ ઉપર એક શોપિંગ સેન્ટર આવેલું છે. એ શોપિંગ સેન્ટરના માલિક મહેમાન ગુલાબ હુસેન હાજી સુલેમાન, જેઓનું શોપિંગમાં ફાયર સેફ્ટી, ફાયર સુવિધા ન હોવાના કારણે અને ફાયર સર્ટિફિકેટ ન મળવાના કારણે એ શોપિંગને આજે નિયમાનુસાર સીલિંગ કામગીરી કરી છે. જે દુકાનદારો છે એ દુકાનદારોનો જે માલ સામાન છે એ માલ સામાન અંદર મુકાવી એમની દુકાનદારોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એવી રીતે પોલીસ તંત્ર અને નગરપાલિકા સાથે રહી અને આજે આ શોપિંગને સીલિંગ કામગીરી કરવામાં આવી છે.